દરેક ભારતીયો માટે છવ્વીસ જુલાઈ એ અત્યંત ગર્વનો દિવસ છે, કારણ કે આ દિવસે આપણા દેશના સૈનિકોએ ત્રણ મહિનાની આકરી લડાઈ પછી કારગિલ યુદ્ધમાં વિજય મેળવ્યો હતો અને ભારતની ધરતી ઉપર ફરીથી તિરંગાને લહેરાવ્યો હતો. નાઇન્ટીન સેવન્ટી વનના ભારત પાકિસ્તાનના યુદ્ધમાં પાકિસ્તાનની હાર થઈ હતી અને ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ કરાર થયો હતો. તો એવું લાગતું હતું કે પાકિસ્તાન હવે સમજી જશે અને ક્યારે પણ યુદ્ધ નહીં કરે, પણ બન્યું ઊંધું. પાકિસ્તાને શાંતિ કરારનો ભંગ કર્યો અને કારગિલ ઉપર કબજો મેળવવાનો પ્રયાસ કર્યો અને શરૂ થયું કારગિલનું યુદ્ધ. ભારતે લડેલા અત્યાર સુધીના સૌથી અઘરા યુદ્ધમાં કારગિલ યુદ્ધનો સમાવેશ થાય છે, કારણ કે આ યુદ્ધ કોઈ સામાન્ય ધરતી પર નહીં, પરંતુ અઢાર હજાર ફૂટની ઊંચાઈ પર થયું હતું, કે જ્યાં ટેમ્પરેચર પણ માઇનસ ટેનથી ઓછું હતું અને ઓક્સિજનની પણ કમી હતી. સામાન્ય માણસ પણ ત્યાં જઈ ન શકે તેવા વિસ્તારમાં યુદ્ધ કરવું ખૂબ જ અઘરું હોય છે. આવી વિકટ પરિસ્થિતિમાં પણ આપણા દેશના સૈનિકો ખૂબ જ શૌર્યથી લડ્યા અને હા, દુઃખ સાથે આપણે પાંચસો સત્યાવીસ જેટલા સૈનિકોને ગુમાવવા પડ્યા, કે જેમાં વિક્રમ બત્રાનો પણ સમાવેશ થાય છે, જે આ યુદ્ધના કેપ્ટન હતા અને જેના ઉપર શેરશાહ મૂવી પણ બન્યું છે. યે દિલ માંગે મોર આ યુદ્ધનું એક સૂત્ર હતું કે જે કેપ્ટન વિક્રમ બત્રાએ આપ્યું હતું. છવ્વીસમી જુલાઈએ દેશભરના તમામ શહીદ સ્મારકો ઉપર શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને તેમના બલિદાનને યાદ કરવામાં આવે છે. આ યુદ્ધમાં ભારતના ઘણા સૈનિકો શહીદ થયા હતા, પરંતુ આપણે એક ઇંચ પણ જમીન ગુમાવી નથી અને પાકિસ્તાનવાળા એક ઇંચ પણ જમીન મેળવી નથી શક્યા. આજ દર્શાવે છે આપણા સૈનિકોનું બલિદાન અને શૌર્ય.